સાચા સંતોની માથે ભક્તિના મોડ મોડ, સંતો માથે ભક્તિના મોડ હોય. કેવા સંતો? આ જબુબાઈની વાણી છે, થોડુંક ધીમું કરો. સાધુ પ્રેમી, સંત પ્રેમી. મોરધ્વજ રાજા થયા. મોરધ્વજ રાજા, એની ઇતિહાસ તો આપણે સાંભળ્યો છે. પૂજ્ય દયાનંદ બાપુ, દયાગીરી બાપુ બેઠા છે અહીંયા, એટલે બહુ સત્સંગનો મારો વિષય નથી, બહુ ભજનનો, પણ થોડીક વાણી સાધુના પ્રેમી કેવા હોય. આ જબુબાઈએ સંતોના લક્ષણો, એમના ગુણો કીધા છે કે સાચા સંતોની માથે ભક્તિના મોડ. એ શબ્દો માં ગંગા સતી પાનબાઈએ કીધેલા છે. સિલવંત સાધુને વારે વારે નમી પાનબાઈ, જેને બ્રહ્માદિક જેવા લાગે પાય. એ માં ગંગા સતીમાં એવું કીધું છે સિલવંત ના, એમાં જબુબાઈ એવું કીધું છે ભક્તિના મોડ, દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, શીલ, સુજાન, એ તે લક્ષણ સાધુ કે કહત કબીર તું જાણ. શીલ બડા, સંતોષ બડા, બુદ્ધિ બડા ગુણવંત, સબકે પર સમદ્રષ્ટિ હે તાકુ કહીએ સંત. ઈ મોડવાળા સાધુ બધાય સંતો મોડવાળા, કે જેની માથે ભક્તિના મોડ લાગેલા હોય છે, એનાથી ઓળખાઈ જાય. મોરધ્વજ રાજા સંત પ્રેમી હતા, સાધુ પ્રેમી હતા. એના રાજમાં કોઈ સાધુ જાય ને તો પ્રાણ પાથરી દે, એવું એમનું જીવન. એક સમય એવો બન્યો, ઘટના એવી ઘટી, મોરધ્વજ બારગામ જાય છે રાજ છોડીને. પાછળ તેના નગરમાં ચાર ચોર આવે છે. પણ ચોરો એવું નક્કી કર્યું કે આ મોરધ્વજની નગરી છે ને, ત્યાં સાધુને છૂટશે બાપુ, સાધુને જવાની છૂટશે. એટલે ચોરે સાધુનો વેહ લીધો ચારે ચારે હો, અને નગરમાં પડ્યા. સાધુને કોઈ રોકતું નહોતું ત્યાં કોઈ પણ સમયે. જે રાણીવાસ હતો એમનો, જે રાણીનો મહેલ હતો, એમાં દિવાલ તોડી અંદર ગયા તો રાણીબા હોતા હતા. એમની માથે કાંઈ એવું હથિયાર માર્યું તો એમનું પ્રાણ પંખીડો ઉડી ગયું, દર દાગીનો ઉતારી લીધો બધોય અને પાછા ભાગ્યા. હું હજી નગરની હદ છોડે ન છોડે તા મોરધ્વજ સામેથી ઘોડેસવાર હામાંથી હાલ્યા આવે છે અને જોઈ ગયા રાત્રિના સાધુને હો.
અશ્વ ઉપરથી હેઠા ઉતરી ગયા, બે હાથ જોડ્યા, અરે પ્રભુ મારી હાજરી નથી એટલે તમે પાછા ફરી જાવ છો મારા નગરમાંથી? હું બહાર ગામ ગયો તો હાલો પાછા હાલો, મારા નગરમાં હાલો, તમારું સન્માન મારે કરવું જોઈએ, મારા નગરમાં જ તમારે એમને એમ જવાય? ઓલા વિચાર કરે કે બાપ પાછા અહીંયા ક્યાં બિહાણા? પણ જોઈજો કેવા સાધુ પ્રેમી હતા એ. નહીં પ્રભુ જવા નહીં દઉં તમને. અને વાળ્યા પાછા આવો. મેલમાં લઈ આવ્યા. રાણીવાસો તો પોતાનો મેલ હતો, ત્યાં એમનું આસન આપ્યું, આદરભાવ આપ્યો, બેસાડ્યા, પગ ધોયા, ચરણામૃત લીધું. એમના રાણીને અવાજ મારે છે કે સાંભળો છો, આપણે આંગણે સંતો પધાર્યા છે, આપ બહાર આવો, મેલની બહાર આવો. એક અવાજ, બીજો અવાજ, રાણી બહાર નીકળતા નથી. ચોરો વિચાર કરે કે રાણીબાને તો હમણાં આપણે હુર આવીને જાય છે, નીકળે ક્યાંથી એમ. પણ જ્યાં ત્રીજો અવાજ, જે સાધુના જે પગ ધોયા હતા જે ચરણામૃત પીડ્યું હતું ને વાલા, એ અંજળી લઈને બારણામાં મારી અંજળીને કીધું, રાણીને કીધું કે તમે સાંભળતા નથી, બહાર આવો, સંતો પધાર્યા છે. દ્વાર ખોલીને માતાજી રાણી બહાર આવ્યા હો. ચોર લોકો જોઈને ચક થઈ ગયા, ઓહો આ હું હજી તો આપણે હમણાં એમનું હત્યા કરીને જાય છે ને એટલે એનો પાછા. રાણીએ સન્માન કર્યું, એમનો આદરભાવ કર્યો સાધુનો. સાધુએ વિદાય લીધી, હવે એમને જવા દો. મોરધ્વજે વિદાય આપી. પણ બહાર જઈને એને નક્કી કર્યું કે હવે આ વે ભલે રહ્યો, આ ઉતારવો નથી. દર દર દાગીનો જે હતો જ્યાં ત્યાં છોડી દીધો નગરમાં, અને સાધુના વેહ પોતે એ ધારણ કરી લીધો. આ વાતની નારદજીએ ભગવાન વિષ્ણુને કીધું, વિષ્ણુ નારાયણને, કે પ્રભુ તમારો ભગત છે? તો કે હા. કોણ? મોરધ્વજ? તો કે હા. એમની માથે તો કસોટી થાય છે પ્રભુ. હે, મારા ભગત માથે કસોટી? આખી વાત કરે છે નારદજી કે આવી ઘટના ઘટી. એમ ચક્ર હતું ને ભગવાનનું, મોકલ્યું કે જાઓ એમની નગરી માથે ફરો, કોઈ આવવું ન જોઈએ એની નગરીમાં, કોઈ આત્મા કે કોઈ જીવ ગતિ કોઈ ન આવવું જોઈએ, મારા ભગતને કોઈ હેરાન ન કરવો જોઈએ. પરમ ભગત હતા વિષ્ણુ ભગવાનના. થોડોક સમય બન્યો, થોડી ઘટના ઘટી, યમના દૂતો આવ્યા નગર પાસે, કોકના આત્મા લેવા, જીવ લેવા આવ્યા છે. આડું ચક્ર ફેર્યું, ક્યાં જાવશો? કે મોરધ્વજની નગરીમાં જાય છે, કે ત્યાં જવાની મનાય છે, ભગવાન નારાયણનો આદેશ છે. કે પણ અમને તો યમનો આદેશ છે, અમારે તો જીવ તો લેવો જ પડે ને. એ પછી પાછા વાળ્યા હો યમના દૂતોને. યમપુરીમાં આવ્યા યમના દૂતો, અને યમરાજને કીધું, પ્રભુ આવી ઘટના ઘટી છે, એની નગરીમાં તો જવાતું નથી, ચક્ર ફરે છે ભગવાનનું, કોઈથી નથી જવાતું. કે યમરાજ વૈકુંઠપુરી ગયા સીધા હો. ભગવાન પરિબ્રહ્મ પરમાત્મા છે શયા માથે હુતા છે, બે હાથ જોડીને પ્રભુ આ નવા કાયદા કે શું યમરાજ? કે પ્રભુ આપને આપના ભક્ત છે મોરધ્વજ. કે હા, એમની નગરીમાં મારા દૂતોય નથી જઈ શકતા, આપનું ચક્ર ફરે છે ત્યાં. હા, એ તો મેં મોકલેલું છે, મારો પરમ ભગત છે. એ તો બરાબર છે ભગત, ભગત તો તમારા ગણાય છે પ્રભુ, પણ કોઈ દેની કસોટી કરી કે એ નથી કરી? તો હાલો જોવો પછી પરમ ભગત થાય. અને ભગવાન આવ્યા હો, વિષ્ણુ ભગવાન અને યમરાજ. યમને સિંહ બનાવ્યા, ભગવાન બ્રાહ્મણ બન્યા, યમની નગરીમાં આવ્યા, મોરધ્વજની નગરીમાં આવ્યા. અહીંયા તો સંતો માટે આદર ભાવ હતો, એમાં બ્રહ્મદેવતા પ્રાણ પાથરી દીધા, પ્રભુ પધારો પધારો. સમાચાર દીધા કે બ્રાહ્મણ આવ્યા છે, પણ આ બ્રાહ્મણ તો અલૌકિક બ્રાહ્મણ છે. કોઈ કીધું કેમ? કે સિંહને દોરીને આવે છે. એવા બ્રાહ્મણ? મોરધ્વજ વિચારમાં પડી જાય છે. બોલાવો બોલાવો. આદર ભાવ દીધો, લઈ આવ્યા, બે આસન આપ્યું, બે હાથ જોડીને ઉભા રહ્યા. મોરધ્વજ, પ્રભુ હુકમ કરો. કે હુકમમાં તો એવું છે મોરધ્વજ, મારો સિંહ છે ને એ મેં કેટલા સમયથી જમ્યો નથી, હું આરોગ્ય ભોજન નથી લીધું મેં, મારે જમવું છે. પ્રભુ આપ કયો હાજર કરો? કે મારી એક શરત છે, પેલા મારો સિંહ જમે પછી હું જમું, એ ધરાય પછી હું ખાઉં. કોઈ વાંધો નહીં પ્રભુ, એમાં શું મોટી વાત છે, એ શું આરોગ્ય છે, માંસ આરોગ્ય છે ને, આપ કયો એટલું માંસ લઈ આવી દઉં. કે એવું માંસ નહીં, નાનો બાળક હોય બાર તેર વર્ષનો એનું માંસ એ આરોગ્ય છે, એવું જો તું દઈ શકતો હોય તો. બે જોવે શું હા મામા યમરાજ ને ભગવાન બે જોઈએ, મારો ભગત છે એમ, કોઈ વાંધો નહીં. એકના એક રાજકુમાર હતા, મોરધ્વજ ને તામ્રધ્વજ એમના દીકરા હતા. તેર વર્ષની તેર ચૌદ વર્ષની ઉંમર હતી. રાણીને કીધું, એક બ્રાહ્મણ આપણે ત્યાં આવ્યા છે ને આપણા રાજકુમારને એમની ભેગો સિંહ છે, એમનો આહાર કરવા દેવો પડશે આપણા રાજકુમારને. તો દંપતી બે હરખાતા વાલા, કોઈ વાંધો નહીં, બ્રાહ્મણ આપણે આંગણેથી ભૂખા જાય. દીકરાને બોલાવ્યો, લઈને હાજર કર્યો. ભગવાન વિષ્ણુ નારાયણે કીધું કે એમ નહીં, તારો દીકરો કે ને તો પાકું, એની ઈચ્છા છે, તમારા બે જણાની તો ઈચ્છા છે, પણ એમની ઈચ્છા છે એ જો. દીકરા તામ્રધ્વજને પૂછ્યું કે બેટા સિંહને મુખે તારો ભોગ જવાનો છે. બે હાથ જોડીને ઉભો રહ્યો, મારા માતા પિતા કેને મને મંજૂર છે, અને બ્રહ્મ મુખે બ્રહ્મ માટે મારી કાયા કામ આવે, આથી અવસર બીજો કયો હોય? ભગવાને મૂંઝાણા ને યમરાજે મૂંઝાણા, હવે શું કરવું? અને ખાવો બે અદ્રશ્ય થઈ ગયા. આખી લીલા જ હકેલાઈ ગઈ. બધાએ જોઈ રહ્યા ક્યાં સિંહ ગયા, ક્યાં બ્રહ્મ દેવતા ગયા. એ વાતની માથે છ મહિના ગયા. અર્જુને ભગવાન કૃષ્ણને કીધું કે મારી જેવો કોઈ ભગત ખરો તમારો પ્રભુ? એ કે આ તો માં વસુંધરા છે, આમાં તો ઘણાય જતી સતી સંતો ભક્તો હોય. અર્જુન કે નહીં પ્રભુ, મને નથી દેખાતું. કે ના, એવું ન હોય, જોવું છે? તો કે હા. તો હાલો. આવ્યા મોરધ્વજની નગરીમાં આવો. બે અર્જુનને બાળક બનાવ્યા બાર વર્ષના. ભગવાન બિના બ્રાહ્મણ પાછા પાછા બ્રાહ્મણ બન્યા. નગરીમાં આવ્યા, આદર ભાવ મળ્યો. મોરધ્વજ બે હાથ જોડીને ઉભા રહ્યા. હામાં બોલો પ્રભુ, હુકમ કરો. કે તારી નગરીમાં હું આવતો હતો ને, મને રસ્તામાં એક સિંહ મળ્યો, તા ઓલો સિંહ યાદ આવી ગયો. એ તો નહીં હોય ને, અહીંથી જશે અદ્રશ્ય થઈ ગયો, એ યાદ આવી ગયો ને. હા પ્રભુ, એ સિંહ મારા બચ્ચાને ખાઈ જતો હતો. પછી પ્રભુ, પછી મેં હાથ જોડ્યા અને ઘણી પ્રાર્થના કરી, તે કીધું એક કામ કર, અહીંનો રાજા છે ને મોરધ્વજ, એનું અડધું અંગ જો આપે ને તો તારા બચ્ચાને મૂકી દઉં. એટલે તારી પાસે એ હાટું આવ્યો છું, તારું અડધા અંગનું દાન લેવા આવ્યો છું. બે દંપતી ઉભા છે. કીધું કોઈ વાંધો નહીં પ્રભુ, આ દેહ સંત મુખે કોઈ ધર્મ કાર્યમાં કામ આવતો હોય તો બીજું અમારે શું? આપને હું આપું, મારું દાન આપું અડધા અંગનું. કે એક શરત છે એમાં પાછી, આંસુ નહીં હો, તારો દીકરો ને તારી પત્ની એ તને કરવત મૂકે, એ તારો વાઢ મૂકે, તારું અડધું અંગ વેરાય, તમારે રોવાનું નહીં કોઈને, સંકોચ વિનાનું પ્રફુલ્લ રીતે દે દે, એ રીતે દાન આપો તો લઉં, કોઈ વાંધો નહીં પ્રભુ, એમાં શું મોટી વાત. કરવત મગાવ્યું, એક બાજુ દીકરો એક બાજુ પત્ની, વાઢ માર્યો, નાકની દાંડીએ કરવત પહોંચ્યું ને તાર ડાબી આંખમાં આંસુ આવ્યા. બે બે આંસુ આવ્યા નહીં. ભગવાને કરવતને રોકી દીધું, ભાઈ આ દાન મને ન ખપે, મેં તમને ના પાડી હતી તમારે આંસુ નહીં લાવવાના આંખમાં. તઈ મોરધ્વજ બે હાથ જોડીને કહે, પ્રભુ મારી વાત થોડી સાંભળો, કોઈ દુઃખના આંસુ નથી કે મારું અંગ વેરાય છે એટલે મને દુઃખ થાય છે, એ આંસુ નથી પ્રભુ.
આ જમણું અંગ ને ડાબું અંગ બે વાદી વાત કરે છે કે શું વાત કરે છે કે આ જમણું અંગ ડાબું અંગ એમ કે મેં એવું કયું કર્મ કર્યું તો હું ભગવાનના મુખે હું કામ નથી આવતું, આ જમણું કામ આવ્યું, એને એના આંસુ છે પ્રભુ. તો અર્જુન અને ભગવાન પરિબ્રહ્મ પરમાત્મા સ્વયંભૂ પ્રગટ થયા બે હામાં આવો કે આ મારા ભગતો છે. અહીંયા જબુમાં કહેશ ને સંતોના મહિમા ગાઈશ ને, એટલે સંત પ્રેમી બનીને વાલા સાધુ પાસે જઈને તો ઘણોય રસ્તો મળી જાય, ઘણોય. આપણે તો ભૂલેલા જ છે એ માનો ને, એમ જ માની લેવાનું, કાયમ ખાલી રહેવાનું, કોઈ દી ભર્યું નહીં રહેવાનું. ભર્યા રહી તો તકલીફ છે ને કે ના ના હવે પૂરણ છે તો પૂરણ તો ઓનું શરૂ થાય, પાછું આપણું પૂરું થાય ત્યાં નહીં, કાયમ ખાલી રહેવાનું. આજે આ સુતાર બાપુએ કીધું ને, મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, અનુભવ પામવાનો, કાયમ અનુભવ. અને એમાં એ સંત પુરુષોના મહાપુરુષોના થાય તો એથી વિશેષ તો બીજી હું જેને સાધુ કી સંગત.